નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ નવ સાત બે હજાર ચોવીસ અને મંગળવારના જો તાજા સમાચારની વાત કરીએ તો વરસાદનો નવો રાઉન્ડ મિત્રો શરૂ થઈ ગયો છે. અને સૌથી મોટી વાત, કચ્છની અંદર મિત્રો ગઈકાલે સૌથી વધુ વરસાદ પડ્યો છે, જે ખુશીના વરસાદ છે મિત્રો. આ સિવાય સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આજના વિડીયોમાં આપણે જોશું ગઈકાલના વરસાદના આંકડા તેમજ ભારતીય હવામાન વિભાગની જોરદાર મિત્રો આગાહી તમે જોઈ શકો છો મિત્રો, ઓરેન્જ એલર્ટ તેમજ મિત્રો ગુજરાત હવામાન વિભાગની પણ આગાહી સાથે મિત્રો ક્યાં ક્યાં ભારે વરસાદ છે તેમજ મિત્રો આપણે લાઈવ વિડીયો પણ જોશું, જેથી તમને વધુ ખ્યાલ આવે કે વરસાદનો રાઉન્ડ છે, નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે તો કયા કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળવાનો છે. તો સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર આપણે મેળવશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને ફેસબુકની અંદર હજુ સુધી ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો ખાસ કરીને સૌથી પહેલાં જોઈએ વરસાદના આંકડા, તો ગઈકાલે અઠ્ઠાવન તાલુકાની અંદર વરસાદ પડ્યો છે. બહુ વધારે વરસાદ જોવા નથી મળ્યો, પરંતુ સૌથી ખુશીના સમાચાર એ કે કચ્છના ભુજની અંદર મિત્રો ખાસ કરીને બપોરે બે વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધીની અંદર ત્રેવીસ એમએમ એક ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળ્યો હતો. આ સિવાય કચ્છના નખત્રાણાની અંદર પણ ખાસ કરીને તમે જોઈ શકો છો એક ઇંચ સુધી, પોણો ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. આ સિવાય જુનાગઢ છે, કચ્છના મુન્દ્રા છે, ભચાઉ છે, તેમજ જામનગર છે, ભાવનગર છે, ઘણા ખરા વિસ્તારોની અમરેલીની અંદર લાઠીનો વિસ્તાર છે જેની અંદર હળવોથી લઈને મધ્યમ વરસાદ છે જોવા મળ્યો હતો. હવે જોઈએ ભારતીય હવામાન વિભાગની નવ અને દસ તારીખની આગાહી, તો ખાસ કરીને નવ તારીખે હજી પણ સંપૂર્ણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી રહેલી છે. મુંબઈની અંદર હજુ ઓરેન્જ એલર્ટ છે. મુંબઈની અંદર હજુ પણ મિત્રો ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય દસ તારીખે સંપૂર્ણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી છે, પરંતુ ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ છે જોવા મળી શકે છે. આ સિવાય મિત્રો અગિયાર તારીખનો મેપ કંઈક ડેન્જરસ છે મિત્રો. ગુજરાતની અંદર ગ્રીન છે એટલે કે ભારે વરસાદની આગાહી નથી, પરંતુ ગુજરાતની બહારના જે બાજુના જે રાજ્યો છે, મહારાષ્ટ્ર છે, મધ્યપ્રદેશ છે, રાજસ્થાનના કેટલાક ભાગો છે, આ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ છે, અતિ ભારે વરસાદની આગાહી છે. તો તેને લઈને ગુજરાતમાં પણ સારો વરસાદ જોવા મળશે. આ સિવાય બાર તારીખે પણ તમે જોઈ શકો છો મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. તો તેને લઈને મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે.
આ સિવાય ગુજરાત હવામાન વિભાગની નવ તારીખની આગાહી જોઈએ તો ખાસ કરીને અહીં તમે જોઈ શકો છો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં ખાસ કરીને પંચોતેર ટકા જેવા ભાગમાં એટલે કે ઘણા સ્થળોએ વરસાદ આજે જોવા મળશે. જ્યારે કચ્છ છે તેમજ મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથમાં પચાસ ટકા જેવા ભાગમાં એટલે કે અમુક સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ છે જોવા મળવાનો છે. ભારે વરસાદની આગાહી ક્યાં છે તો અહીંયા તમે જોઈ શકો છો દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં યલો એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ મિત્રો ખાબકી શકે છે. પાંચ ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળી શકે છે. આ સિવાય મિત્રો દસ તારીખનો મેપ જોઈ શકો છો. દસ તારીખના મેપની અંદર સ્પષ્ટ છે સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદની આગાહી છે, પરંતુ અમુક અમુક સ્થળોએ જ ખાસ કરીને ગાજવીજ સાથે હળવો વરસાદ તો કેટલીક જગ્યાએ મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય અગિયાર તારીખનો મેપ પણ સેમ છે, સંપૂર્ણ ગુજરાતમાં વરસાદની આગાહી. બાર તારીખનો મેપ જોઈ શકો છો, તેર તારીખનો અને ચૌદ તારીખ સુધીનો મેપ જોઈ શકો છો. સંપૂર્ણ ગુજરાતની અંદર ખાસ કરીને અમુક અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો આપણે લાઈવ વિન્ડી એપ્લિકેશનમાં જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં લાઈવ વિન્ડી એપ્લિકેશન જોઈ શકો છો, જેની અંદર ગુજરાતનો મેપ જોઈ શકો છો, જેની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ખાસ કરીને મહારાષ્ટ્રની અંદર ભારે વરસાદની શક્યતા તમે મિત્રો અહીંયા લાઈવ જોઈ શકો છો. ધીમે ધીમે આજે નવ તારીખ છે તો નવ તારીખે જોઈ શકો છો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ખાસ કરીને જોવા જઈએ તો સૌરાષ્ટ્રના અમુક ભાગો છે, કચ્છના અમુક ભાગો છે, આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી શકે છે. આ સિવાય દસ તારીખનો મેપ પણ જોઈ શકો છો. દસ તારીખના મેપની અંદર અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો અમુક જગ્યાએ ખૂબ જ ભારે વરસાદની મોટી ખૂબ જ વરસાદને લઈને આગાહી છે, જેમાં સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે કચ્છના ભાગો હોય કે ઉત્તર ગુજરાતના ભાગો હોય, ભારે વરસાદની આગાહી છે. પાંચ ઇંચથી લઈને આઠ ઇંચ સુધીનો વરસાદ છે દસ તારીખે મિત્રો જોવા મળી શકે છે. અને ખાસ કરીને આ બંગાળની ખાડીવાળી સિસ્ટમની અસર હતી જેને લઈને વરસાદ જોવા મળ્યો હતો. અગિયાર તારીખથી અરબી સમુદ્રના તેજ પવનો શરૂ થઈ જતા સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. આમ જોવા જઈએ તો અગિયાર તારીખથી લઈને બાર તારીખે પણ દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી છે. તેર તારીખે પણ તમે જોઈ શકો છો માત્ર દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની આગાહી છે.
ચૌદ તારીખનો મેપ જોઈ શકો છો. ચૌદ તારીખના મેપની અંદર વરસાદને લઈને મોટી આગાહી નથી, પરંતુ અહીંયા બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે અને મિત્રો આ સિસ્ટમ હવે પછીની ખૂબ જ મોટી છે, જેને લઈને ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો પંદર તારીખની આસપાસ આ સિસ્ટમ મધ્ય ભારત સુધી હશે અને સોળ તારીખની આસપાસ આ સિસ્ટમ તમે જોઈ શકો છો અમુક વિસ્તારમાં રેડ એલર્ટ પણ કરી શકે છે. મહારાષ્ટ્ર છે, કર્ણાટક છે, આંધ્રપ્રદેશ છે, ઓડિશાના ભાગો છે, મધ્યપ્રદેશના ભાગો છે, આ વિસ્તારોમાં ખૂબ જ ભારે વરસાદ પડશે અને જેને લઈને અમુક વિસ્તારમાં રેડ એલર્ટ અહીંયા તમે જોઈ શકો છો. અતિમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે, જેને લઈને જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. એટલે બંગાળની ખાડીની હવે પછીની બનનારી સિસ્ટમ છે ખૂબ જ મોટી છે અને તેને લઈને ગુજરાતની અંદર સોળ તારીખથી વરસાદની શરૂઆત થશે. સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ જુલાઈ સુધી ગુજરાતની અંદર આ સિસ્ટમને કારણે ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. નદી નાળા છલકાઈ જશે અને અમુક વિસ્તારમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. એટલે કે ખૂબ જ ભારે વરસાદની આગાહી છે, ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અરબી સમુદ્રમાંથી ખાસ કરીને આ સિસ્ટમને સપોર્ટ મળશે અને ખાસ કરીને બંગાળની ખાડીવાળી જોરદાર સિસ્ટમ અહીંયા ટકરાશે, જેને લઈને ગુજરાતની અંદર જોવા જઈએ તો અરબી સમુદ્ર અને બંગાળની ખાડી આ બંને સિસ્ટમો એક સાથે ભેગી થવાને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ, જેમાં કચ્છના વિસ્તારો જોવા જઈએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારો વરસાદના જોવા જઈએ, જ્યાં જ્યાં વરસાદની ઘટ છે તમામ વિસ્તારોની અંદર આ ઘટ પૂરી થશે, નદી નાળા છલકાઈ જશે, ડેમો ભરાઈ જશે તેવી પરિસ્થિતિ પણ સર્જાઈ શકે છે. તો વરસાદના પડે પડની અપડેટ અને સમાચાર અમે આપતા રહીશું, તો અમારી સાથે જોડાઈ રહેજો. એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને વધુમાં વધુ લાઇક અને વધુમાં વધુ ખેડૂતોના ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.